જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો વિધિ કિચન્સમાં તમારું બધાનું સ્વાગત છે લાઈવમાં. જેટલા સબસ્ક્રાઈબર જે મને વિધિ કિચન્સમાં સબસ્ક્રાઈબ કરી છે બધા જ લાઈવમાં જોડાઈ જાઓ. આ રેસીપી આપણે બહુ જ એક હેલ્ધી બનાવવાના છીએ. તો લગભગ દસ વાગી ગયા છે અને દસ વાગે આપણે લાઈવ ચાલુ કરી દીધું છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી બધા જોડાઈ જાઓ. હજુ સુધી એક લાઈક નથી થઈ અને હજુ સુધી આપણે અહીંયા થોડું તમને દેખાય છે સરખું. આપણે આજે બે હેલ્ધી રેસીપી બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. જો આટલી આપણી સામગ્રી બધી તમે જોઈ શકો છો. તો હજુ સુધી એકેય વ્યક્તિ જોડાઈ ગયા નથી અને આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે આજે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક વ્યક્તિ જોડાઈ ગયું છે. લાઈક કરજો અને નીચે કમેન્ટમાં હર હર મહાદેવ લખી શકો છો. આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો આજ સોમવાર છે આજનો. તો જરૂરથી તમે એક લાઈક કરજો અને પહેલી વાર તમે લાઈવ જોઈ રહ્યા હો વિધિ કિચન્સમાં તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ સુધી એક બી વ્યક્તિ એક જોડાયેલું છે, સોરી, થોડા લોકો જોડાઈ જાય પછી આપણે આપણે રેસીપીની શરૂઆત આગળ કરીશું. તો ઘણા બધી સામગ્રી તમને અહીંયા દેખાતી હશે, તો આમાંથી હું શું બનાવવાની છું એ તમને અંદાજ તો થોડો ઘણો આવી ગયો હશે, પણ હજુ સુધી આપણે એક વ્યક્તિ જોડાણું છે એટલે આ રેસીપીની આપણે શરૂઆત નહીં કરીએ. ચાર વ્યક્તિ જોડાઈ ગયા છે, થોડાક વધારે વ્યક્તિ જોડાય પછી આપણે રેસીપીની શરૂઆત કરીશું ફ્રેન્ડ્સ, કારણ કે આટલા લોકોથી તો કામ આપણું બનતું નથી. પછી હું મારી રેસીપી બનાવવા માંડું છું અને પછી તમને બધાને ખબર નથી પડતી હોતી કે હું શું રેસીપી બનાવું છું. એટલે થોડા લોકો અહીંયા વધારે જોડાઈ જાય પછી આપણે આગળ આપણે રેસીપીની શરૂઆત કરીશું. તો લાઈવમાં જેટલા નવા લોકો જોડાઈ જાય ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો બધાને વિધિ કિચન્સ તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે લોકો ગુજરાતથી જોઈ રહ્યા છે જરૂરથી નીચે ગુજરાતીમાં કમેન્ટ કરો, જય શ્રી કૃષ્ણ. ગુજરાતીમાં કમેન્ટ કરો અને એમાં લખો કે તમે ક્યાંથી મારો લાઈવ વીડિયો જોઈ રહ્યા છો. ભાવનગરથી જોઈ રહ્યા છો, અમદાવાદથી જોઈ રહ્યા છો, કચ્છ ભુજથી જોઈ રહ્યા છો, જ્યાંથી જોઈ રહ્યા હો જરૂરથી નીચે કમેન્ટમાં એક રાધે રાધે લખજો અને એવું થોડું લખી દેજો કે અમે અહીંથી મારો વીડિયો લાઈવ જોઈ રહ્યા છીએ. તમને મારો લાઈવ વીડિયો રેસીપી પસંદ આવતી હોય તો બી